ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે સવારની સ્કૂલ હોય છે, તો વહેલી ઉઠીને તૈયાર થઈને હવે સ્કૂલે જાઉં છું. સ્કૂલે જઈને મળીશું. સ્કૂલેથી પાછી આવી ગઈ છું. રિયાબેન પાડોશીના છોકરાઓ આવ્યા છે, એની સાથે રમે છે અને હવે રસોઈ બનાવશું. હાય કર રિયા, હાય, કેમ છો? કે તો મજામાં ને? પાછા રમવા વયા ગયા છે. આખો દિવસ ઘરમાં એકલી હોય છે, તો કોઈ નાના બાળકો એના જેવડા આવે તો એને બહુ મજા આવે છે. તો રિયાબેન બાળકો સાથે રમે છે, ત્યાં સુધી આપણે રસોઈ બનાવીએ. મેં સ્કૂલના જે થોડી ક્લિપ્સ બનાવી છે એ જુઓ. બાલવાટિકા ધોરણ 1 અને ધોરણ 2ને એકમ કસોટી નથી હોતી, તેથી એ બાળકોને માસ પીટી અને કદમતાલ કરાવવામાં આવે છે. આ છે આજ બપોરનું મેનુ: રોટલી, દાળ, ભાત, ભીંડાનું શાક અને સંભારો.
અને હેલો, જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે રિયાબેનને નવડાવ્યા છે. હવે બપોરે થોડીક વાર સુવડાવી દઈશ એટલે એને પણ આરામ મળે અને આપણે પણ થોડી વાર આરામ કરીએ. પછી સાંજે ઉઠીને ફરી મળીએ. તો એ જુઓ અહીંયા રિયાબેન નાય. હાય હલો મિત્રો, બપોરે રિયાબેનને સુવડાવી દીધા હતા. ઉઠ્યા એટલે નાસ્તો તૈયાર છે અને હવે સેવ પૂરી ખાશે રિયાબેન. આની પહેલાં કોઈ દિવસ ખાધી નથી, આજ પહેલી વાર ખવડાવું છું. હવે એને ભાવે છે કે નહીં જોઈએ. રિયા, તું શું ખાય છે? હે? અરે વાહ, આ તો પોપટની જેમ પાણીપુરી ખાય ને સેવ પૂરી ખાય છે હવે તો. પૂરી છે, પૂરી છે, ચોકલેટ ચટણી છે.
તમે અહીંયાથી જાઓ.
અરે વાહ, મારું સસલું, સસલાને બહુ ભાવે છે. હેલો મિત્રો, સાંજે ઉઠીને નાસ્તો અને બધું પતાવી અને પછી રિયા થોડી વાર રહીમાં અને હવે રસોઈ બનાવીશ. રસોઈમાં વિચાર છે આજે થેપલા બનાવી નાખું, એટલે મેથીની ભાજી ને એવું બધું નાખી અને આપણે થેપલા બનાવીશ. રિયાબેન મારી સાથે જોડાઈ ચૂક્યા છે. રસોઈ કરવા આવી? મદદ કરીશ? થેપલા બનાવી દઈશ? તો હું લોટ બાંધી લઉં પછી તું મને મદદ કરજો.
ના, હું બાંધી લઉં.
તું લોટ બાંધી લઈશ?
માં પાણી બરાબર.
તું લોટ બાંધીશ?
હા.
તને આવડે? પણ હજી આમાં મસાલો નાખવાનો તો બાકી છે.
હું મારે
ઘડીક વાર રહીને તું આવજે પાછી, ત્યાં હું છે ને આમાં મસાલા નાખી રાખું બધા.
માં, હું અહીંયા બેઠી જાઉં.
હા, તો તું અહીં બેઠી રહે, ત્યાં હું લોટ બાંધી લઉં.
હા.
ઠીક છે, ઓકે.
હલો મિત્રો, લોટ બાંધીને દૂધ બે આવ્યા હતા એ ગરમ કર્યા. હવે થેપલા બનાવું છું અને સાથે સાથે પપ્પાને જમવાનું આપી દીધું છે. થેપલા બનાવીને રિયાને જમાડશું અને હું ને સંદીપ પણ જમી લેશું. કાલે 3 જાન્યુઆરી દિવસ હતો, એક દિન વિશેષ હતો જે તમારા સાથે શેર કરતા ભૂલી ગઈ હતી. 3જી જાન્યુઆરી એ સાવિત્રીબા ફૂલેનો જન્મજયંતિ છે. Being a teacher, Savitribai Phule મારી જેવી મહિલાઓ માટે એક પ્રેરણાનું સ્ત્રોત છે, કારણ કે તે દેશના પ્રથમ મહિલા શિક્ષક હતા અને તેણે શિક્ષક બનવા માટે, મહિલા શિક્ષક બનવા માટે તેણે બહુ બધી સ્ટ્રગલ કરી હતી. એની એ સ્ટ્રગલનું પરિણામ છે કે આજે મારા જેવી કેટલીય મહિલાઓ શિક્ષક છે અને પોતાની જવાબદારી સારી રીતે નિભાવે છે. ગર્વ, આવી મહિલાઓ આપણા માટે ખૂબ પ્રેરણાનો સ્ત્રોત સમાન છે. ચાલો હવે થેપલા કરીને પછી મળીએ. Bye bye. જમ્યા બાદ રિયાબેનનો મસ્તી ટાઈમ. આવી રીતને મસ્તી કરશે, પછી સૂઈ જશું. કાલ ફરી મળીશું નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી મારી ચેનલ ઉપર બન્યા રહો. તમને આ વિડીયો ગમતો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કાલ ફરી મળીશું.